અરે રે ભગવાને, પાટણમાં આભ ફાટ્યું હોય ભગવાન. હા, એ એ જગા જગા તું વિડીયો ઉતારજો બાઇકમાં. બાઇક જાય ને એ એ જીવ જીવ બાઇક. અરે રે, દરિયો થઈ ગયો બાપા રે. અરે અરે. તો નમસ્કાર દોસ્તો, વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમને જણાવીએ પાટણના. એ પહેલાં દોસ્તો, હજી સુધી તમે જો વિડીયોને એક લાઇક નથી કરી તો જલ્દીથી દોસ્તો વિડીયોને એક લાઇક કરો અને શેર કરી દો, જેથી કરીને દોસ્તો જેમ કે વરસાદની તમને સૌથી પહેલાં અપડેટ જોવા મળતી રહે. તો અત્યારે હાલ દોસ્તો જેમ કે સૌથી મોટા સમાચાર દોસ્તો પાટણ અને બનાસકાંઠા માટે મળી રહ્યા છે. બનાસકાંઠા નદીમાં પૂર જેવી જેમ કે સ્થિતિ સર્જાઈ છે. ત્યારે વાત કરીએ તો પાટણમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તમને દોસ્તો હું જેમ કે તમને પાટણના હું લાઈવ દ્રશ્યો તમને હું વિડીયો બતાવી રહ્યો છું. અત્યારે હાલ જેમ કે સૌથી મોટા સમાચાર દોસ્તો પાટણમાંથી મળી રહ્યા છે. પાટણમાં હાલ દોસ્તો તમે જોઈ રહ્યા છો પૂર આવી ગયું છે, એવું જેમ કે આભ ફાટ્યું તેવો જેમ કે વરસાદ થયો છે. ત્યારે જેમ કે આજુબાજુની નદીઓના પણ પાણી જેમ કે ખેતરોમાં પહી ગયા છે અને જેમ કે ગામમાં પણ જેમ કે પાણી જેમ કે પહી ગયા છે. ત્યારે દોસ્તો અત્યારે હાલના જેમ કે સૌથી મોટા સમાચાર દોસ્તો જેમ કે પાટણ અને બનાસકાંઠા માટે મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો જેમ કે દરિયામાં જેમ કે ફેરવાઈ ગયું છે. આ પાટણના દોસ્તો તમે દ્રશ્ય જોઈ શકો છો કે જેમ કે પાટણમાં જેમ કે કેટલું પાણી ફરી રહ્યું છે અને બનાસકાંઠામાં બનાસ નદીનું જેમ કે રૌદ્ર રૂપ ધારણ જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ દોસ્તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે ત્યારે આજુબાજુ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવે છે. તેવા જેમ કે મોટા સમાચાર દોસ્તો જેમ કે સામે આવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આખું કાર પણ જેમ કે તણાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો એટલું જેમ કે અત્યારે હાલ જેમ કે પાટણમાં જેમ કે ભયંકર વરસાદ પડ્યો હોય તેવી જેમ કે સ્થિતિ છે. ત્યારે અત્યારે હાલ દોસ્તો જેમ કે પાટણમાં આભ ફાટ્યું છે. તો દોસ્તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો.